8 માર્ચ એટલે કે વુમન્સ ડે. 8 માર્ચના દિવસે સ્ત્રીઓને સ્પેશિયલ ફીલ કરાવવા માટે ઘણી બધી વસ્તુઓ કરવામાં આવે છે. ઘણા લોકો એવું કહે છે કે વુમન્સ ડે થોડો ઉજવવાનો હોય, આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આવું કંઈ જ હોતું નથી, આ બધું તો પાશ્ચાત્ય દેશો માંથી આવ્યું છે. અને ઘણા બધા એવું કહે છે કે નહીં નહીં, વુમન્સ ડે તો ઉજવવો જ જોઈએ ને, સ્ત્રીઓને એક દિવસ તો સ્પેશિયલ ફીલ કરાવવું જ જોઈએ ને. હવે આ બધી જે અસમંજસ છે, પળોજણ છે, આની વચ્ચે વિચારવાની વાત એ છે કે 8 માર્ચના દિવસે, વુમન્સ ડેના દિવસે સ્ત્રીઓને સ્પેશિયલ ફીલ કરાવવા માટે ઘણું બધું થતું હોય છે. ઘણા બધા હોર્ડિંગ્સ લાગતા હોય છે, ઘણા બધા બેનર્સ લાગતા હોય છે, ઘણી બધી જગ્યાએ ડેકોરેશન્સ કરવામાં આવતા હોય છે, સ્ત્રીઓ માટે ઘણી બધી જગ્યાએ ડિસ્કાઉન્ટ્સ આપવામાં આવતા હોય છે, ઘણી બધી ઓફર્સ હોય છે. આ બધું મને નથી સમજાતું કે સ્ત્રીઓને સ્પેશિયલ ફીલ કરાવવા માટે આ બધું કરવાની જરૂર છે. શું સ્ત્રીઓને આ રીતે જ આપણે સ્પેશિયલ ફીલ કરાવી શકીએ? અને ખરેખર સ્ત્રીઓને સ્પેશિયલ ફીલ માત્ર એક જ દિવસ કરાવવું જોઈએ? સ્ત્રીઓને અત્યારે એવું છે કે પુરુષો સાથે ખભ્ભાથી ખભ્ભા મેળવીને ચાલવું જોઈએ, એમના સપનાઓ જે છે એને સાકાર કરવા માટે ગમે તે કરી છૂટવું, આ સ્ત્રી સ્વાતંત્ર્ય અને સ્ત્રીઓના કલ્યાણની જે વાતો છે, આ બધી વાતોની પાછળ ક્યાંક ને ક્યાંક કોઈ વખત સ્ત્રીનું સારું થાય છે તો કોઈક વખત સમાજ જે છે ને એ બરબાદ થતો હોય છે. વસ્તુ છે સમજવાની. સ્ત્રીઓ ક્યારેય પુરુષ સમોવડી મારી દ્રષ્ટિએ એણે બનવાની હોડ જગાવવી જ ના જોઈએ. સ્ત્રી અને પુરુષ ભગવાને આ બંનેને અલગ અલગ બનાવ્યા છે. શા માટે સમાનતા માટે થઈને એક પ્રકારની રેસ લગાવવી, જે રેસના કારણે ક્યારેક ઘણા બધા કુટુંબો તૂટે છે, સમાજ જે છે એના પર ખરાબ અસરો થાય છે અને ક્યારેક ખરેખર કોઈ સ્ત્રીનું સારું પણ થઈ જતું હોય છે, પણ એની ચોક્કસ ગેરંટી નથી હોતી. ઘણી વખત સ્ત્રી સ્વતંત્રતાના નામે પતિઓથી દૂર જઈને એના વિચારો જે છે એને અવગણીને સ્ત્રીઓ ઘણું બધું કરતી હોય છે. ઘણી વખત પિતા જે છે એની સલાહ જે છે એને નગણ્ય કરે છે સ્ત્રીઓ. હવે વસ્તુ જ્યારે સ્ત્રી જે છે એ સમજણી થાય ત્યાર પછી પોતાનું હિત પોતે સમજી શકે. ચોક્કસપણે સ્ત્રીઓના ઘણા બધા સપનાઓ હોય છે અને સામાજિક જવાબદારી જે છે, કૌટુંબિક જવાબદારી જે છે, આ બધાના લીધે સ્ત્રીઓ ઘણી વખત એના સપનાઓ સાકાર નથી કરી શકતી.
પ્રશ્ન એ આવે કે આ પરિસ્થિતિમાં સ્ત્રીએ કરવું શું? ફેરફારો ઘણા બધા સમાજમાં આપણને દેખીતી રીતે જોવા મળે, પણ એકચ્યુઅલી ફેરફારો થતા નથી સ્ત્રીઓ સાથે. આજે પણ કોઈ પણ સ્ત્રી કોઈ પણ જગ્યાએ નોકરી મેળવવા જાય, જોબ માટે જાય, તો ચોક્કસપણે એની સેલરી જે છે એ કોઈ પણ પુરુષ જે છે એના કરતાં હંમેશા ઓછી જ આપવામાં આવે છે. ઘણી બધી જગ્યાએ ઘણી બધી સ્ત્રીઓ આવું અનુભવતી હોય છે. ઘણી વખત સ્ત્રીઓ કોઈ ચર્ચામાં ભાગ લે તો પુરુષો એને ઇગ્નોર જ કરી દેતા હોય છે, એની સામે જોતા નથી, એની વાત સાંભળતા નથી, જાણે એ વ્યક્તિનું કશું વજૂદ જ નથી, આ પ્રકારનું વર્તન થતું હોય છે. તો આ બધામાં સમાજની એક માનસિકતા છે એ ખાસ બદલવાની જરૂર છે. સમાજે સ્ત્રીને એક સ્ત્રી તરીકે નહીં પણ વ્યક્તિ તરીકે જોવાની જરૂર છે અને સ્ત્રીએ પોતે પણ પોતાને એક સ્ત્રી તરીકે નહીં પણ એક વ્યક્તિ તરીકે જોવાની વસ્તુ છે. પ્રકૃતિએ સ્ત્રીને કોમળ બનાવી છે, એને પ્રેમ આપવા માટે બનાવી છે અને એને બધાની દેખભાળ કરવા માટે બનાવી છે. એને સ્વભાવ જ એવો આપ્યો છે કે એનામાં દયા, કરુણા, મમતા આવા બધા ગુણો જે છે એ વધારે હોય અને એ સારી રીતે એના પરિવારનું, સમાજનું ધ્યાન રાખી શકે. એટલા માટે જ બધી સ્કૂલોમાં જ્યાં સુધી નાના ધોરણમાં છોકરાઓ ભણતા હોય, 1થી 4, 5 આવા ધોરણ જે છે, એમાં મોટા ભાગે ટીચર જે છે એ સ્ત્રીને જ રાખવામાં આવે છે. સર મોટે ભાગે ઓછા જ હોય છે નાના ધોરણોમાં. શા માટે? કારણ કે સ્ત્રી જે છે એ એક બાળકને જે રીતે સમજી શકે, એની કેર કરી શકે, એનું ધ્યાન રાખી શકે, આ સમજણ આટલી બધી હદે પુરુષોમાં નથી હોતી. હું બિલકુલ એવું નથી કહેતી કે સમજણ હોતી જ નથી. ઘણા બધા પુરુષો પણ મમત્વ ધરાવે છે અને ઘણા પુરુષોમાં આ સમજણ સારી એવી હોય છે, પણ બધા પુરુષોમાં નથી હોતી. તો સ્ત્રીનો જે સ્વભાવ છે, એને પ્રકૃતિ તરફથી જે કાંઈ પણ આશીર્વાદ રૂપે મળ્યું છે એનો ઉપયોગ કરીને એની સાથે ચાલીને પણ સ્ત્રી જે છે એનો વિકાસ થઈ શકે, એની માનસિકતા જે છે એ જળવાઈ શકે, એ એના શોખ પૂરા કરી શકે. પણ આના માટે સમાજે એને ઘણી બધી મદદ કરવાની જરૂર છે, એને ઘણું બધું સમજવાની જરૂર છે. સ્ત્રીને એના જ ઘરની બીજી સ્ત્રી જે છે એ સમજી શકતી નથી. એના ઘરની બીજી સ્ત્રી એટલે કે એના સાસુ હોઈ શકે, એના દેરાણી જેઠાણી હોઈ શકે, એના ભાભી હોઈ શકે, એના નણંદ હોઈ શકે. આવી બધી સ્ત્રીઓ દેખાદેખીમાં અથવા એકબીજાને આગળ વધવા ન દેવામાં, આવા બધામાં નિપુણ બનવા જાય છે. એકબીજાની ટાંટિયા ખેંચ સતત ચાલતી હોય છે. તો આવી બધી પરિસ્થિતિમાં સ્ત્રીઓએ તો ખાસ એના ઘરની બીજી સ્ત્રીને સમજવી જોઈએ. એ પોતાની ઈચ્છા મુજબ એને જે કરવું છે, એના જે સપનાઓ છે એને સાકાર એને કરવા એ કરી શકે એના માટે એને ખુલ્લો અવકાશ જે છે એ આપવો જોઈએ, એને એની જગ્યા, એની સ્પેસ એને આપવી જોઈએ. નો ડાઉટ ઘરની જવાબદારી છે એ સ્ત્રીઓ પર છે અને સ્ત્રીઓ જ નિભાવી શકે સારી રીતે. અને જો સ્ત્રીઓ એ નિભાવવાનું છોડી દે તો ખરેખર ઘરનું આખું કહીએ ને કે ઘરની પથારી જ આખી ફરી જતી હોય છે, ઘર ગધેડે ચડી જતું હોય છે, સાદી ભાષામાં કહીએ તો એવું કહી શકીએ આપણે, જે ઘણી બધી સ્ત્રીઓને આજની તારીખે પણ પસંદ નથી. તો આ બધું કરીને એની બધી જવાબદારીઓ નિભાવીને પણ સ્ત્રીએ હંમેશા એ વસ્તુ મગજમાં રાખવી જોઈએ કે એ પોતે પણ એક વ્યક્તિ છે, એના પણ શોખ હોઈ શકે, એના પણ સપનાઓ હોઈ શકે. તો એના માટેનો સમય જે છે, એના માટેની ધગશ છે, ધીરજ છે, આ બધું એણે જાળવી રાખવાનું છે. જ્યારે જ્યારે એને સમય મળે ત્યારે એણે પોતાના શોખ માટે, પોતાના સપનાઓ માટે ચોક્કસપણે કામ કરવું જોઈએ. અને હા, એમાં જરાય ગિલ્ટી ફીલ કરવાની જરૂર નથી. બાળક નાનું છે, બાળક મોટું થયું છતાં પણ એને સમય આપવો પડે એમ છે. નો ડાઉટ આપણે આપીએ, પણ એમાંથી થોડો સમય જે છે એ આપણે આપણા માટે કદાચ કાઢી પણ લઈએ તો એની ગિલ્ટી ફીલ ન થવી જોઈએ. અત્યારે સમાજની જે માનસિકતા છે આના કારણે દરેક સ્ત્રી જ્યારે પોતાના માટે થોડોક સમય કાઢે તો એને સમાજ દ્વારા એક પ્રકારની ગિલ્ટી ફીલ કરાવવામાં આવતી હોય છે, અથવા તો સમાજની મેન્ટાલિટી જ એવી હોય છે કે સ્ત્રી પોતે જ ગિલ્ટી ફીલ કરે છે. એને પોતાના પેરેન્ટ્સ માટે ટાઈમ કાઢવો હોય, લગ્ન થયા પછી પોતાના પેરેન્ટ્સ માટે ટાઈમ કાઢવો હોય તો પણ ઘણી વખત ગિલ્ટી ફીલ થતી હોય છે, અથવા તો એને ગિલ્ટી ફીલ કરાવવામાં આવતી હોય છે. તો આ બધી વસ્તુ જ્યાં સુધી નહીં બદલે ત્યાં સુધી આવા વુમન્સ ડે સેલિબ્રેટ કરવાનો મારી દ્રષ્ટિએ કોઈ જ મિનિંગ નથી. અને સ્ત્રીઓ પણ સ્વતંત્રતાના નામે સ્વચ્છંદ ન બની જાય એની ખાસ સ્ત્રીઓએ પણ ધ્યાન રાખવી જોઈએ. એના બાળકને એની જ્યાં સુધી જરૂર હોય ત્યાં સુધી પ્રાયોરિટી એણે એના સપનાને આપવી છે કે એના બાળકને આપવી છે એ એક સ્ત્રીએ જ સમજવું પડશે. એના પતિને જ્યારે પણ ટફ ટાઈમ્સ હોય એની લાઈફના ત્યારે એને સમજવાની એક એને પ્રાયોરિટી આપવી છે કે પછી માત્ર પોતાના જ શોખ પૂરા કરવા છે, આ સમજવાની જે જવાબદારી છે એ એક સ્ત્રીએ બખૂબી નિભાવવી પડશે. સમાજમાં, ઘરમાં બધે એક પોતાનું સ્થાન જે છે એ સ્ત્રીઓએ બનાવવું પડશે પોતાની સમજણથી, પોતાના એજ્યુકેશનથી અને એને મળેલા અનુભવો પરથી એણે જ આ પોતાનું જે અસ્તિત્વ છે એ ઊભું કરવું પડશે અને એ આ અસ્તિત્વ ઊભું કરે એમાં મદદ કરવી પડશે સમાજે, એના ઘરના સ્ત્રીઓએ, એના ઘરના પુરુષોએ, કેમ કે ઘરથી જ, કુટુંબથી જ આ સમાજ રચાતો હોય છે. તો એક સ્ત્રીને માનસિક રીતે શાંતિ મળે, શારીરિક રીતે એ ઘરનું બધું કામ કર્યા પછી એના માટે પણ થોડો સમય કાઢી શકે, આવું વાતાવરણ જે છે એ ઊભું કરવાની જવાબદારી બધાની છે. અને જ્યારે આજની સ્ત્રીઓ પર બેવડી જવાબદારીઓ હોય છે, એટલે કે બહારની અને ઘરની પણ, તો એ કઈ રીતે મેનેજ કરવું એ એના જ ઘરના સ્ત્રીઓએ અને પુરુષોએ થોડું સમજવું પડશે અને સાથે સાથે એ સ્ત્રીએ પણ થોડું સમજવું પડશે કે એના પર બેવડી જવાબદારી છે. બંને જવાબદારીમાંથી કોઈ પણ એક જવાબદારીને તદ્દન તો ફેંકી નહીં જ શકાય ને. વસ્તુ મેનેજ કરવાની છે. કઈ રીતે મેનેજ કરવું એ બધા સાથે મળીને જ્યારે વિચારશે ત્યારે જ મારી દ્રષ્ટિએ ખરા અર્થે વુમન્સ ડે જે છે એ સેલિબ્રેટ કર્યો કહેવાશે. ત્યારે આપણને નહીં જરૂર પડે કોઈ બેનર્સની કે કોઈ હોર્ડિંગ્સની કે કોઈ ડેકોરેશન્સની કે કોઈ પણ જાતની સ્કીમની. ત્યારે ખરા અર્થમાં એ સ્ત્રી જે છે એ સ્પેશિયલ ફીલ કરશે. આપનું શું કહેવું છે?